બધી કમેન્ટ આવે.
એક બેટરી ચાર્જિંગમાં મેકી દીધી છે.
ફૂલ બાકાજી કી બોલાવી દીધી.
ફૂલ બાકાજી કે બધા એકલા એકલા જમવા બેસી ગયા, આમ જોવો બધા. ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું મજામાં જ છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મારા બ્લોગમાં, મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે થઈ ગયો છે સ્કૂલે જવાનો સમય અને હવે હું નાસ્તો કરી લઉં અને હવે સ્કૂલે જાઉં, પછી મળીએ પાછા સ્કૂલે આવી. સ્કૂલેથી આવી ગયો અને હવે ફ્રેશ થઈ જાઉં. નાસ્તામાં કાંઈ છે કે બેન?
નથી.
નાસ્તામાં નથી તો ડીમાર્ટમાં જવું પડશે. ડીમાર્ટમાં આપણે જાતા આવશું.
સારું, આગળ જાઓ.
કાલ કા પ્રમદી જાતા આવીએ ડીમાર્ટમાં.
રજા કેદી છે ઓફિસે?
ઓફિસે રજા તો રવિવાર સિવાય મળશે નહીં હવે.
તો આપણે તો
ભાઈબંધ છે એક ધ્રુવ, અને એને એક્ઝામ ચાલુ છે, કોલેજમાં એક્ઝામ છે, એટલે કાલે એ મોડો આવ્યો હતો, એટલે આ રજા તો હમણાં મળશે નહીં 10 દિવસ પછી મળે તો થોડીક જોઈ લે, આડાવડું કરીને જાવું ડીમાર્ટમાં, આપણે નાસ્તો લેતા આવીએ થોડોક.
સારું.
હવે આરામ કરી લીધો છે અને હવે આપણે શું બનાવ્યું છે આજ જમવામાં?
ભાખરી બટેકાનું શાક.
ભાખરી બટાકાનું શાક બનાવ્યું છે.
હઉ.
હા.
તને ક્યાં કઈ બીજું ભાવે?
બટાકાનું શાક છે, આપણને બીજા કઈ શાક ભાવતા જ નથી, તો શું કરવાનું?
હા, બધી
એ કઈ શાક ભાવતા જ નથી.
હા, બધી કમેન્ટ આવે.
એક કમેન્ટ આવી છે કે તમને તો ભાઈ આખા દિવસમાં બટાકાનું જ શાક ખાવ છું, કે બટાકાનું શાક સિવાય બીજું કઈ ભાવતું જ નથી કેમ. અને આ એક ચીમની વાળો હજી આવ્યો નથી, આપણને રમાડે છે ખાલી ખાલી આપણને રમાડે કે હું ફોન કરીને આવીને આમ આવીને પાછું જવું પડશે ચીમની વાળા પાસે. અને આજે જમવાનું બને છે, જમી લઈએ. ભાઈ ગાડી લઈને ગયો છે અને બેટરી વાળી લઈને ગયો છે, એમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. તો હવે એના ભાઈબંધનો ફોન આવ્યો કે હું ઘરે આવું છું અને ચાર્જિંગ અંબાઈ ત્યાં મિત્રની દુકાન છે કપડાની, તો ત્યાંથી કે હું ચાર્જિંગ કરી લઉં ને પછી આવું ઘરે. કે મેં એને કાલ રાતે કીધું તું બેટરી ચાર્જિંગમાં મેં કીધે, પણ ભૂલી ગયો. હા, એનો મિત્ર આવી ગયો છે એટલે પાડોશીનો છોકરો આવ્યો છે ઘરે. જોવો, આ કાળું, ફરવા ગયા તા તમે?
ફરવા ગયા તા.
ફરવા ગયા તા? ક્યાં ગયા તા?
બા આવ્યા તા. પછી કાંતિ દાદા આવ્યા તા. પછી કોણ આવ્યું તું? જેડી આવ્યો તો?
કાકો આવ્યો તો? કાકો, જેડી કાકો?
જવાબ દે કાળો. નતો આવ્યો?
નહોતો આવ્યો.
તો કોણ કોણ તો?
તો તને રમકડા કોણે લઈ દીધા? કાકા એને જ લઈ દીધા તો?
ગાડી કોણે લઈ આપી તને? અમારે કાળું દાદબો આ કા કાળું? હે હે હે.
ગાડી હલવાઈ ગઈ હતી ને, હું જોયું તારું મન પડી ગઈ હતી ને?
કૌશિકની દુકાને લઈ ગઈ હતી.
કૌશિકની દુકાન મેં દીધી, પછી?
પછી કાંઈ નહીં, થોડું થયું પછી વહી આવ્યો.
ત્યાં કોલો દર્પણ હતો, એ તારો ભાઈબંધ આવ્યો હતો, એ કે કે બ્લોગમાં લેતો નહીં મને, કે શરમ આવતી હતી એને કે બ્લોગ શું ઉતારશે એમ.
એટલે કહેવાય ને બ્લોગ તો
ચલો પાછલા લોગ ખાના ખાને.
હાલો, જમવાનું બની ગયું છે, ખાના ખા લેતે હૈ और ખાના બન ગયા હૈ.
હા હા.
હવે જમવાનું બની ગયું છે ને હવે જમી લઈએ. ઘરે જમીન નીકળી ગયો છું અને હવે જાઉં છું વેપારી પાસે સાડી લેવા અને સાડી લઈને જાય સીધો ઓફિસ. વેપારી પાસે જતો હતો ને વચમાં ફોન આવ્યો એટલે હવે ઓફિસે આવી ગયો છું પહેલાં અને ઓફિસેથી પેનડ્રાઈવ લઈને પાછો વેપારી પાસે જાય અને ત્યાંથી પ્રોડક્ટ લેવાની છે એટલે પેનડ્રાઈવમાં પ્રોડક્ટ આવી જાય. અને હવે જાઉં છું ઓફિસે પહેલાં અને પેનડ્રાઈવ લઈને જાઉં છું વેપારી પાસે. ઓફિસે પહોંચી ગયો અને પેનડ્રાઈવ લઈ લીધી છે અને હવે જાઉં વેપારી પાસે ફેબ્રિકો માર્કેટમાં. લિફ્ટ વાટે ઊભો છું, લિફ્ટ આવે એટલે બેસી જાય લિફ્ટમાં. માલ લઈ લીધો છે ને હવે જાઉં છું ઓફિસ. ગાઈસ, ફેબ્રિકો માર્કેટમાં જઈને આવ્યો ને માલ લઈ લીધો છે. અને આમ જુઓ, હું આજ હલવાઈ જવાનો હતો રસ્તા ઉપર. 0% ચાર્જિંગ થઈ ગયું છે. ઓફિસ જઈને ઉપર ચાર્જિંગમાં મેં કીધું બેટરી, અને નકર રસ્તામાં ઘરે જાત તો ઊભી તો રહી જ જાત. ઓફિસે પહોંચી ગયો છું અને બેટરી ચાર્જિંગમાં મેકી દીધી છે અને હવે જે કાંઈ કામ છે એ કામ કરી લઈએ. ઓફિસે કંટાળી ગયો તો કામ કરી કરીને હવે આવી ગયો છું નીચે, કેમ કે પીસીમાં બેઠા બેઠા ઊંઘ આવતી હતી. નીચે આવી ગયો છું અને જરી કાંઈ ઊભા રહી આરામ કરી લઉં, પછી જાઉં ઉપર પાછો. નીચેથી ઉપર આવ્યો ને ત્યાં તો ચા આવી ગઈ છે ગરમમાં ગરમ, અને હવે ચા પી લઈએ અને પાછા કામ કરવા મળીએ. આપણે ઓફિસેથી નીકળી ગયા છે લારી લઈને. આમ જુઓ, હવે આપણે જઈએ છીએ માલ લેવા નીચે. માલ આવી ગયો છે, હાડીના પોટલા ને એવું બધું લારી લઈને જાય. પણ આ લીપું છે ને, માલની લીપું આવતા કલાક કલાક થાય બોલો. આ વાટે ઊભા ઊભા રહીને થાકી જાય. ફાઇનલ લીફ આવી ગઈ છે ને લારી નાખી દીધી છે અંદર અને હવે આપણે જઈએ છીએ નીચે. બહુ વાર લાગી પણ વાટે ઊભો રહ્યો છું. માલ લઈ લીધો છે અને હવે જાય ઓફિસે, કેમ કે બાકી છે પેકિંગ કરવાનું, બધું પેકિંગ કરી નાખીએ. ધ્રુવભાઈ આવી ગયા છે પેપર દઈને કોલેજથી. ધ્રુવભાઈ, કેવું પેપર ગયું હતું આજ?
અરે ફૂલ બાકાજી કી બોલાવી દીધી.
ફૂલ બાકાજી કે.
કાંઈ ઘટે નહીં એમાં.
કેનું પેપર હતું આજ?
કોસ્ટ એકાઉન્ટનું.
કોસ્ટ એકાઉન્ટનું. કેટલા આવશે? પાસ થઈ જાવ? કેટી બેટી આવશે કે?
કેટી નહીં આવે, પાસ થઈ જાય.
કેટી નહીં આવે. માતાજીની દયાથી.
અરે કાંઈ ઘટે નહીં એમાં.
કાંઈ વાંધો નહીં. ધ્રુવભાઈ આવી ગયા છે ને હવે આપણે પેકિંગ કરવાનું બાકી છે તો પેકિંગ કરી નાખીએ બધું. પેકિંગ થઈ ગયું છે અને હવે શટર પાડી દઉં છું ઓફિસનું અને બેટરી લઈ લીધી છે ભાઈ, બંધ પડી ગઈ હતી મારે તે ગાડીને, ભાઈને બંધ પડી ગઈ હતી, હારે બેને બેને હારે ગાડી બંધ પડી ગઈ. અહીંયા ઓફિસે પગ્યો તરત બંધ પડી ગઈ, માલ લઈને આવ્યો ને તરત. અને હવે જાય ઘરે. ઓફિસેથી નીકળી ગયું છે, ઘરે જવા. અને ભાઈનો હમણાં ફોન આવ્યો હતો કે આજે મોસીને ઘરે જમવા જવાનું છે, એટલે સીધો ત્યાં જ આવજે. તો હવે આપણે ત્યાં જઈએ છીએ, માસીને ઘરે જમવાનું છે એટલે જમવા માટે. ગાડી પાર્ક કરી દીધી છે ને હવે આવશું માસી ત્યાં જમવાનું છે એટલે ફ્લેટમાં આવીશું. ફ્લેટ માસીને ઘરે પહોંચી ગયો છું અને આમ જો બધા એકલા એકલા જમવા બેસી ગયા. આમ જો બધા એકલા એકલા. ફોન કર્યો તો હું છે ઘડી વાટે તો રહેવું જ પડે ને. તો અમારી માસી એક જ વાટે છે, બાકી બધા બેસી ગયા. ઓલો ટેણી બેસી ગયા. આમ જુઓ મારા મમ્મી વાટે છે.
હમણાં મેં જવાનું તો
તો ખોટે ખોટું બોલે મારા મામા.
આ તારે પૂરી કેટલી બનાવી દો?
પૂરી પર એટલી બધી હું થોડો એકલો ખાઈ શકી. તો
હા, દેખાડ, હારો હોય દેખાડજે.
જરા.
કોનો વિડીયો છે?
દેશમાં કેટલી જગ્યાએ ગયા હતા?
અમે જાવી છે ને બધે.
કેટલી જગ્યાએ?
તમારે પેલા તો અમે સારું ગયા બધા છાત્રા.
સાળંગપુર. અરે બાન દાદા ને એવું કરે.
એ હારો.
કોઈને પાણી પીવું છે?
રવિ છે ને તમારે પેલા.
શું હાલે મામા?
જયપુરી શીલું નહીં આવ્યા ફેરે.
બસ જલસા. અમારો ભાણો વિલોગ બનાવે છે તો બધા સબસ્ક્રાઈબ કે શું કહેવાય ને, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો
સબસ્ક્રાઇબ. હા,
ને
અને શેર એ કરજો.
ને.
બહુ જોરદાર છે ને, આગળ વધારો મારા ભાણાને. હા, Harsh Gohil.
આવજો આવજો મામા. ઓ મામા આવજો, માસા આવજો.
સાહેબ આવે છે.
બે હારે કામ રાખીને કરતા.
ભેગું કામ શીખ્યો ને થોડુંક શીખીશ તો એમ પણ કામ શીખ્યું. એવું છે. ભીમો પાછો આપણો નાનો કરીને છે. હા.
આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મળ્યા પાછા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. ચાલે બધા સબસ્ક્રાઇબ કરી નાખજો મારા વાલા.